પૈસા ગણે છે, જુઓ તમે. દરબાર દેવાભાઈ મનસાકાનો જોઈ શકો છો, ભલા પણ છે પણ બધા જુઓ તમે આવી જશે. જુઓ તમે, અમારા ભાઈ વાલા બધા ભેગા થઈ ગયા છે મંડળો વાળા. હા, જો ડાળ હેલા ડાળ હેલા રેખ જોઈ શકો છો, જમણવાર થઈ ગયું છે ચાલુ. તો જોઈ શકો છો અમે બધા બે ગયા છીએ પ્રસાદી લેવા. જીવનભાઈને અમારે ચાલુ કરી દીધું. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી YouTube channel J R B only મોજમાં. આજે આપણે જઈએ છીએ bhaguda સેવામાં. તો જોઈ શકો છો અમારે આ જટુભાઈ આવ્યા છે, અમારા મનીષ કાકા અને અમારા જનકા કાકા છે. તો જોઈ શકો છો અમે અત્યારે અહીંથી ચાર છીએ અને બીજા મહુવાથી ભળવાના છે. ચાલો તો આપણે જઈએ છીએ bhaguda સેવામાં. તમે જોઈ શકો છો અહીંયા અમારા જાદરા ગામનો નજારો, રસ્તાનો નજારો. જવાનું છે આપણે bhaguda સેવામાં. જોઈ શકો છો કમ્પ્લીટ તમે, આપણે જઈએ છીએ અને મહુવા આપણા ભાઈબંધ દોસ્તારો જે મહુવા છે, આપણે ત્યાંથી બધા ભેગા થઈને ત્યાંથી જવાનું. ચાલો તો મહુવા જઈને મળીએ એમ. તો હાલો અમે bhaguda જવા માટે નીકળી ગયા છીએ. મારી પાછળ તમને એક ગાડી દેખાતી હશે, તમે જુઓ, અને હજી એક ગાડી આગળ છે. ચાલો તો અમે બધા જઈએ છીએ bhaguda. તમે જોઈ શકો છો પણ ચડ્યા ગયા છીએ હાઈવે ઉપર અને પાછળ આપણી પણ ગાડી આવે છે. તમે જોઈ શકો છો અમારા ભાઈબંધ અહીંયા જોઈ શકો છો એ આગળ થઈ ગયા છે. બીજી ગાડી હજી આગળ જાય છે અને આપણે પણ નીકળી ગયા છીએ. જોઈ શકો છો તમે. ચાલો તો bhaguda જઈને મળીશું. તો જોઈ શકો છો અમે પૂગી ગયા છીએ bhaguda બધા. જોઈ શકો છો એક ગાડી પાછળ આવે છે, અમારા ભાઈબંધો બધા ગાડી મૂકી અને ઉતરી ગયા છે. ચાલો તો આપણે અંદર જઈએ છીએ અને પૂગી ગયા છીએ. જોરા અમારા બધા ભાઈબંધો સેવાવાળા. હજી એક ગાડી આવે છે, પાછળ રહી ગઈ છે ને બધા પૂગી ગયા છીએ bhaguda. તમે જોઈ શકો છો પબ્લિક. ચાલો તો આપણે અંદર જવાના છીએ. જો અમારા વધારાના જવાનો હવે હાલ્યા આવે છે, બોલુભાઈ, જીવનભાઈ. એ તું આખો આખો ક્યાં ભાગેલા? આવે તો ખરો અહીંયા કપડા વાળા. એવો કપડા વાળા ભાઈ અહીંયા તો આવો. બધા આવી જશે. જોવો તમે, અમારા ભાઈ વાળા બધા ભેગા થઈ ગયા છે મંડળો વાળા.
જાતા હો તમે, હાલો. જોઈ શકો છો અહીંયા રહી છે રાસ ઢોલીના તાલે. જોઈ શકો છો અમારો સ્વયં સેવક જડ્ડુબા. આમ કરી દે, આમ કરી દે, આમ. હા, જો ડાળ હલાવ, ડાળ હલાવ રાખ. જોઈ શકો છો જમણવાર થઈ ગયું છે ચાલુ. અહીંયા લેડીઝનું ઉપર છે ને જેન્ટ્સનું નીચે રાખેલું છે. અહીંયા રોડ લઈને એવું થાય છે. લેડીઝનું અહીંયા ઉપર રાખેલું છે અને જેન્ટ્સનું અમે બહાર છે. જોઈ શકો છો તમે, જેન્ટ્સનું બહાર જમવાનું રાખ્યું છે અને લેડીઝનું અંદર રાખેલું છે. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે સપ્લાયમાં છીએ. અમારા જીવનભાઈ જો ડાળ ડાળ કાઢીને બહાર બેઠા છે, ડાળ આપે છે. અને અમારા બધા જવાનો ઊભા છે આમ બહાર. તો જોઈ શકો છો અમે બધા બેસી ગયા છીએ પ્રસાદી લેવા. જીવનભાઈને અમારે ચાલુ કરી દીધું દરબારને. અમારા ભોલુભાઈ મેન મેન મુદ્દો ભોલુભાઈ છે અમારે બધા એમાં. જોવો તમે, ભોલુભાઈની દુકાન લુગડા લેવા જવાના છે ભાઈ, જવાના છે ને દરબાર? એ જવાના છે લેવા જવા. અહીંયા સામું જોઈને કે આવીને કપડાં લેવા આવીને. હાલો ભાઈ, રેડી કહી દીધું છે. ચાલો તો આપણે પ્રસાદી લઈ લઈ. બાકીમાં લેવાના છે બધાને એક એક નહીં, બબ્બે જોડી દેવડાવવાની છે ભાઈ. રેડી?
હાલો તો પ્રસાદી લઈ લઈ અને પછી જોઈ શકો છો અમે જમીન લઈ આવ્યા છીએ અને અમારા જવાનો બધા પૈસા ગણે છે. જુઓ તમે દરબાર જીવનભાઈ કાકાનો જોઈ શકો છો, ઓલા પણ છે પણ બધા જુઓ તમે જોઈ શકો છો. આવી રીતે આ કામ હાલ છે. દસ જીવનભાઈ વીસની નોટો કરે છે ભેગી, અમારા દરબાર વીસની, હોની જો દસની, જૂની નવી. અને અમારે ભોલુભાઈ જો પાંચસો નોટ ભેગી કરે છે અને ભોલુભાઈ પચાસની નોટ ભેગી કરે છે. જો અમારે સિક્કા ભરવાના બાકીના નોટો ગણાઈ ગઈ છે, સિક્કા ભરે છે અમારે દરબારના જનક કાકા. જો અહીંયા ઓલા બધા ગણે છે નોટો, જોઈ શકો છો તમે. ચાલો તો બહાર જઈને મળશું. અમારા સિક્કા એટલા ભરીને પછી બહાર નીકળવાના છે. જીવનભાઈ ને દરબાર ને બધા સિક્કા ભરે છે ને નોટો બધી ગણીને મૂકે છે નોખી નોખી. જોઈ શકો તમે બધા બહાર નીકળી ગયા છીએ પૈસા પૈસા ગણી અને આમથી આમ ફરી છે ને પછી આગળ બહાર નીકળીશું, પછી તમને બહાર જઈને પણ દેખાડશું. અત્યારે પબ્લિક વધી ગયું છે, તમે જોઈ શકો છો પબ્લિક પણ ફૂલ થઈ ગયું છે. બધા મેળામાં થઈ જઈને વ્યા છે ને અમારા જવાનો બધા જો હાલ્યા આવે છે.
અમારું ગ્રુપ થાકી ગયું છે પૈસા ગણી ગણી.
ગ્રુપ થાકી ગયું છે પૈસા ગણી ગણી. જોઈ શકો છો તમે ટ્રાફિક પબ્લિક જોઈ શકો છો તમે.
આપણે ટીટીભાઈ લેવા ગયા હતા, ટીટીભાઈ ટીટીને હેડ પ્રમુખ બનાવો.
ચાલો તો આપણે બહાર જઈને મળશું. જોઈ શકો છો અમે નીકળી ગયા છીએ બહાર ને પબ્લિક તમે જોઈ શકો છો ફૂલ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો અમે બહાર નીકળી ગયા છીએ. ગાડી બધા ગાડીઓ કાઢે છે અને આપણે બહાર નીકળી ગઈ છીએ. તમે જોઈ શકો છો પબ્લિક ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. જો અમારા ભાઈ બંધો ગાડીમાંથી ચડી ગયા છે, બોલો ભાઈ ને દરબાર અમારે. ઓય અહીંયા હું લખા ખોલા કરો છો હે? જો તો હા જોઈ શકો ટ્રાફિક હવે અમે નીકળી છીએ, ધીમે ધીમે નીકળવાના છીએ. જોઈ શકો છો તમે. કોણ છે આ? ભોલુભાઈ કપડાની દુકાન વાળા ભોલુભાઈ મહુવામાં. જો તમારે કપડા લેવા, તમારી દુકાન નામ શું છે ભાઈ? દુકાન નામ બોલ, તારી દુકાનનું નામ
મંનપસંદ સિલેક્શન
કઈ જગ્યાએ આવ્યું છે?
ખાડે
જો ભાઈ ભોલુભાઈ કપડાની દુકાન છે, કપડા લેવા તો અહીંયા પૂગી જજો. Address તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય. હા ભાઈબંધ દોસ્તરો માટે દિવાળીની ઓફર હાલે છે સ્પેશિયલી. દિવાળીએ પૈસા દેવાના અને કપડા અત્યારે લઈ આવવાના. ચાલો તો અમે નીકળીએ છીએ બધા. જો ગાડી ચાલુ કરે છે ને, ચાલો તો આપણે ગાડીમાં બેસી જઈએ. અમારી ગાડી અહીંયા કાઢે છે. આ કોણે કેદી ભાંગી નાખ્યો એલા? આ જો તો ખરા મોરો બોરો બધું ભાંગી નાખ્યો. લાવો આપણી દુકાને હરખો કરી નાખીએ. આવું થોડું સારું લાગે એલા, દાંત કાઢે એ જો. ચાલો તો હવે નીકળીએ છીએ. આપણે બધા આગળ પાછળ થઈ ગયા છીએ અને આજનો વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરીએ છીએ. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.